PGVCL બની રહ્યું છે સ્માર્ટ. Rajkot માં લાગ્યા સ્માર્ટ પ્રીપેડ મીટર. મોબાઈલની મદદથી મીટરને કરી શકાશે ઓપરેટ. વીજળીની બચત કરવા અને ગ્રાહકોને સારી સુવિધા પૂરી પાડવા માટે કેન્દ્ર સરકાર દ્વારા સ્માર્ટ વીજ મીટર લગાવવાની જાહેરાત કરવામાં આવી હતી, જે અંતર્ગત સૌરાષ્ટ્ર ઝોનમાં સૌપ્રથમ Rajkot માં સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. સૌપ્રથમ Rajkot PGVCLના મેનેજિંગ ડિરેક્ટરના બંગલોની સાથે 10 કર્મચારીના ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવામાં આવ્યા છે. આ મીટરની ખાસિયતો પર નજર કરીએ તો આ smart meter AI technology સાથે આવે છે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ અથવા બંધ કરી શકે છે. કયા દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો તે પણ મોબાઈલ એપ મારફતે જાણી શકાશે. જો લોકો બહારગામ જાય અને ઘરના વીજ ઉપકરણ બંધ કરવાનું ભૂલી જાય તો મોબાઈલની મદદથી આ smart meter બંધ કરી વીજળીનો વેડફાટ અટકાવી શકાશે. દર 2 મહિને બિલ ભરવાને બદલે જ્યારે જેટલા દિવસ વીજળી વાપરવી હોય તેટલું બિલ ભરી શકશો. મીટરમાં કોઈ ખામી આવે તો ગ્રાહક તેમજ વીજ વિભાગને ખ્યાલ આવી જશે.
सब लोगों को चाहिए कि at a click of a button आप अपने अप्लायंसेस ऑन ऑफ कर सकें, अपने अप्लायंसेस की यूसेज मॉनिटर कर सकें। इस सब के लिए आपको smart meter एक एआई टेक्नोलॉजी के साथ में इंटीग्रेटेड है, ये आपको बहुत मदद करेगा। उसके साथ में आपको रियल टाइम बेसिस पे आपका कहते हैं कैसा यूसेज है, एनालिसिस है, ये सब आप इसके थ्रू कर पाएंगे। आप अपने कंजम्पशन को मॉनिटर करके उसको किस तरीके से आप अपना बिजली का बिल जो है कम कर सकते हैं वो आप कर पाएंगे। ये एक वन स्टॉप सॉल्यूशन आपके लिए रहेगा। एज क्योंकि ये हम gujarat में पहली बार PGVCL में हम लोग ने इंस्टॉल किया है।
પ્રથમ તબક્કામાં 23 લાખ જ્યારે બીજા તબક્કામાં 32 લાખ સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવાનું PGVCLનું આયોજન છે. આગામી સમયમાં વોટ્સએપ નંબરની સાથે ફેસબુક મારફતે પણ સ્માર્ટ મીટરની સુવિધા ઉપલબ્ધ કરાવવાનું આયોજન છે. આમ PGVCL પણ હવે અત્યાધુનિક ટેકનોલોજી સાથે તાલ મિલાવીને ચાલી રહ્યું છે. PGVCL પણ હવે સ્માર્ટ બની રહ્યું છે તેવું કહીએ તો પણ નવાઈ નહીં. કેમેરામેન કેવિન નિમાવત સાથે શનિ મૈયડ, VTV news, Rajkot.